તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું એક મારા નવા વ્લોગમાં. તો બધાને જય માતાજી, જય શ્રી રામ અને જય દ્વારકાધીશ. તો થંબનેલ જોઈને તમને ખબર પડી ગઈ છે કે આજનો વ્લોગ શું છે ઈ.
नहीं।
આજનો વ્લોગ શું છે કહી દો, કહી દો.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
તો ભાઈ આજે છે ને શું છે હું તમને કહું, આપણે રાધા ગોરી કહે છે કે આજે શું છે એ. હાલો એને પૂછીએ આપણે જઈને, આજે શું છે?
બર્થડે.
કોનો?
તમારો.
તો શું કહેવાનું હોય?
Happy birthday.
Thank you, thank you. પછી આ છે અમારે મીરા દીકુ, એ તો કહેતી નથી હેપી બર્થડે એમ. ઓય અડી જજો, ઓય. તો ભાઈ આજે આપણે બર્થડે છે અને અત્યારે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે ઘેરે બધે. જો લે, જો લે મીરા દીકુ. કિરણ બારો બેઠો છે. હવે કંઈ બર્થડે પાર્ટીનું આપણે તો કંઈ ખબર ન હોય શું કરવાનું છે એમ, કેમ કે આપણે કંઈ બર્થડે ઉજવતા નથી. આજે લાઇટનો કાપ છે, તો તમે હેપી બર્થડે લખવાનું ભૂલતા નહીં. હું તમને અગાઉ કહી દઉં, thank you so much.
इतनी खुशी, इतनी खुशी मुझे आज।
બધા ઢેગલો કરી દેજો હેપી બર્થડેનો. ને હવે પહેલાં જમી લઈએ ને પછી વિચારીએ કે ક્યાં જવું એમ, બધા મિત્રો ભેગા થઈને. આ બધાએ તો ઘણું કાંઈક આયોજન કર્યું હોય, પણ આપણે કંઈ ખબર ન હોય. આપણે બર્થડે બોય રહ્યા ને એટલે આપણે ખબર ન હોય. કન્ટિન્યુ વ્લોગમાં બને રહેજો. આગળ કાંઈક જઈએ, પહેલાં થોડીક સેવાનું કામ કરવા જઈએ, પછી આગળ વિચારીએ કે શું કરવું એમ. મજા આવી છે આ વ્લોગમાં પણ તમને. આજ કોણ કોણ મહેમાન આવે જોયું જાય. હવે જમી લેવાની વાત આવે પહેલાં તો, પછી બીજી બધી વાત. તો ભાઈ અત્યારે અમે ઉના બાજુ જઈએ છીએ. બિપિનભાઈને પિકઅપ કરી લીધા છે, હવે ચક્કીબેનને પિકઅપ કરતા આવીએ અમે, પછી આપણે ઉના નીકળીએ. અમારા ગામની શેરીઓ શેરીઓ તો તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહો. હવે મળીએ આપણે આગળ ચક્કીબેનની સાથે. અમારે ચક્કીબેન અમારા વ્લોગમાં જોડાઈ ગયા છે. હા, આમ આમ કરે, બોલો કેમ કરે તું? હવે અમે જઈએ છે ઉના. અત્યારે તો કેસરિયા પી ગયા છે. હાલો હવે ઉના જઈને મળીએ આપણે. તો મિત્રો અમે અત્યારે ઉના પૂગી ગયા. અહીંયા ગાયોના ગોંદરે નિરણ નાખવાની હતી, આપણે નાખી લીધી. હા, હવે જો બે પાણી પીએ છે. ઉના બસ સ્ટેશન હો અમારું ઉના.
હવે એમાં એવું છે કે હવે આપણે મારી બર્થડે પાર્ટીમાં આપણે મોંઘેરું મહેમાન પણ આવે છે,
अबे क्या बोल रहा है? पिलियल बोल, पिलियल बोल।
તોફાની કાનુડો.
પૈસા ઉપાડવા જવાનું તો કે બેંકમાં.
બેંકમાં પૈસા ઉપાડવા બિપિન જો. આપણે બિપિન પૈસામાં મારા પૈસા બધા બિપિન ખાતામાં જ હોય, મારી પાસે ન હોય. મારી પાસે બધા લઈ જાય ને એટલે.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
હવે આડી કાનો આવે છે, કાનો એમાં એવું છે કાનાને અડધે સુધી લેવા જવો પડે એમ છે. તો અહીંથી હવે સેટિંગ કરશે, આડી બિપિનનો ગાડી લઈને કાનાને લેવા જા. હવે એવું કંઈક સેટિંગ કરશું આગળ, પણ તમે વ્લોગમાં બનાવી રહેજો, કહી દેજો.
તમે બ્લોગમાં બન્યા રહેજો,
હવે સબસ્ક્રાઈબનું કહી દો
સબસ્ક્રાઇબ કરી દેજો, લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો.
ને. હા, જદીનાથ બોલતાય નથી આવડતું. હાલો મળીએ પાછા ઘડી ઘડી. મિત્રો અમે છે ને હું ને બિપિન બે આગળ હોઈએ હવે ને અમે બે મોબાઈલમાં પ્લેન ચડાવી દીધું. ઓલો નીતિન જો અમને બેને ગોતે, જો આડી જો દેખાય હો. આડી કાંઈ ગયો એલા જરો જો હેલો હેલો જાય આખી બજારમાં જો અમને બેન ગોતે. જરો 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 અહીંયા એ અમને બેને ગોતે કે આવડા કા હોય ગયા. અરે હાલો ગાળું દે. અમે પ્લેન ચડાવી દીધું, ફોન નહીં લાગી એની ઘડી. કઈ ગયો હે એરો અમે ભાઈ અમને બેન ગોકે હોય આમ ગો આમ કાક ગોકો ગોકો ગયો. હેલો હેલો ફોન કરે પણ ફોન તો અમે સ્વિચ ઓફ કરી દીધા. મારો ઘડીકમાં હેલો હેલો ક્યાં ભૂગી ગઈ? તો મિત્રો જો હવે એ અમને ગોતતો ગોતતો આમો આવી ગયો છે. અમે અત્યારે અહીં જરો ક્યાં ગયો તો એલા?
તમારે આ રેખા બોલે છે મારા મેકીને વહી આવ્યા મારા દીકરા.
ક્યાં મૂકીને વયા ગયા? અમે ઓલો દોસ્તાર ઓલો સબસ્ક્રાઈબર હતો તે ક્યાં ગયા હતા? હાલ બે હવે ઓલા સબસ્ક્રાઈબ
હા બિપિન તું આવો નીકળો એમ ને.
એલા પણ ઓલા હવે સામે હાથ કર્યો એ કે ભાઈ અહીંયા આવો તો એ કે ફોટો પાડવો.
હવે ભાઈ વાંધો નહીં ભાઈ.
ના ગયા ફોટો પાડ્યો. પછી મેં કીધું, તારા તને અમે કોઈ તુંય ના નહીં કાંઈ નહીં. હવે હાલો આમ જાય બીજું. તો મિત્રો આપણે ઉનામાં રખડતા રખડતા આપણે આપણા શું કહેવાય આપણે ઉના ગામના ઘરેણા પાસે એક મળવા આવ્યા.
પંખા બંધ કરો.
આપણે કોણ છે કહી દો? એક તો જરા પ્રતિકભાઈ ગુજ્જુ કલેજા ગાળ નહીં બોલતો આમ, ગાળ નહીં બોલતો.
સીતારામ બધીને રામ રામ. નહીં નહીં નહીં, ગાર ન બોલાયેલા, ગાર કા મને આવડે છે.
આ છોકરા છે ને બધા ગાળ નથી બોલતા, આ બધા આડા છોકરા છે.
હા,
જો એક આ તુષારભાઈ આપણે ભગવાનના માણસ, કોઈ દી એના વિડીયોમાં છે ને કોઈ દી ગાળું ન હોય.
ભગવાનના માણસો છે ભાઈ, ભગવાનના માણસ.
હજી એક તો જો આમ વાતું કરે તો મોટો વહીવટ કરી.
કોઈ દી ના ગારું જ બોલાતી હવે.
હજી તો મહિલો તો આમ બારો છે ભાઈ. અહીંયા આપણે ઉનાની પબ્લિક બધી છે ને અહીંયા કપડાં લેવા આવી જો.
પ્રકાશ બોલતો હોય.
અમારા મિત્ર અમારા ભાઈબંધ આવે જો કપડાની દુકાન કરી, હમણાં ફૂલ સ્ટોક આવવાનો છે.
ગુજુ કલેજા દુકાન છે આપણે. તું સારી એડ્રેસ દેતો, ક્યાંનું છે આપણે?
આપણે ત્રિકોણબાગ વરુષ હોસ્પિટલ નીચે ભાઈ.
નીચે છે, મોટું બિલ્ડિંગ છે ને, એમાં નીચે છે ગુજુ કલેજાની દુકાન. આવી જાઓ અહીં કપડાં લેવા, મજા આવી ગઈ.
હા ભાઈ.
હાલો હવે ઘડીક રહીને પાછા પાછા મળી ગયું. તો ફાઇનલી મિત્રો હવે અત્યારે છે ને હું ને નીતિનભાઈ આ મયુરભાઈને અમારે જો બકરી લઈને જઈએ છીએ અમે આ ગુજુ કલેજાની ગાડી લઈને. હવે અમે ગઢડા અમારે થોડું કામ છે ને એ પતાવતા આવીએ કા નીતિન?
હા.
હાલો તો તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો આ બિપિન છે ને કાનાને લેવા ગયો છે, એ આગળ લઈને આવે ને તો અમે અમારું ગઢડા થોડું કામ છે ને એ પતાવતા આવીએ. હાય ફેમિલી, હાય. આમ તો જો
આ હું છે, ઘોડા જેવું છે કે?
મારો વાળો છૂટા છે, ઘોડો આગે ઘોડો. તો મિત્રો અત્યારે અમે ગઢડાથી અમારું કામ પતાવીને ઓલમોસ્ટ આવી ગયા છે. અહીંયા જો અત્યારે પાછા ગુજુ કોલેજની દુકાને આવી ગયા છે ને આપણું જે મહેમાન હતું ને એ ઉભરા આપણે મહિલાને કહેતા આવીએ કે અમે જઈએ એમ, મહિલાને કહી દે. આ મહેશભાઈ અમે જઈએ હો, હવે કાંઈ કામકાજ હોય તો ફોન કરજો. હા ભાઈ અહીંયા કપડાં લેવા આવી. આ કોણ છે એલા? હે હે લોદર, હે લોદર, ક્યાંથી આવ્યા તમે?
બોલો બોલો. અમે હાલો તમને કહું મારી હારે.
આવ્યો હો મારો ભાઈ, હું લેવા આવ્યો તું? અમારે એવું છે કે અમારે હમણાં માંડવી કાઢવાની છે ને એને તેડે આવ્યો ઓશિંતાનો અર્જન્ટમાં.
समझ रहे हो? समझ रहे हो आप?
અત્યારે જો અમે ઉના માટા મારીએ જો આ બધા જો. હાલો હવે છે ને આપણે
બિપિન આ કે હું લેવા આવ્યો એમ જખ મરો.
શું લેવા આવ્યો તો કહી દે. એવું નથી ભાઈ, મારો બર્થડે છે ને હેપી બર્થડે તો.
હેપી બર્થડે, તુમ જીઓ હજારો સાલ. માતાજી ચાર રાતનો સાયો રાખે, સડતી કળા રાખે, ભર્યા ભંડાર રાખે, કોઈ વાતે તને ખોટ ન આવવા દે માતાજી. અને આવીને આવી પ્રગતિ કરતા રહ્યો. તમે હું આમ જોવો છો? ચીક ચીક કરજો કાક, ચીક ચીક.
હવે આપણે સીધા ઘરે જઈને મળીએ હો. જો અમારી મીરા દીકુન કાના દાદા રમાડે જો. કઈ છોકરીને આમ જ રમાડતો હોય કે?
આમ જો, આમ જો તો, આમ જો પપ્પા શું કરે જો તો, આમ જો તો, આવ.
એ ઓય એને અહીંયા બોચ્યો વેરાડી દાંત કાઢી હવે. જો જો. તો ભાઈ હવે ઘરે પૂગી જાય છે. અમારા મોબાઈલમાં ચાર્જિંગ નથી, ઘડીક ચાર્જિંગમાં મૂકજો ને પછી મળીએ આપણે. હેલો, શું છે તમારે? તો ભાઈ બધા મિત્રો આવી ગયા છે જો અમારે આ બધા કલો. એ કેમ છે કલા? હવે અમે કેક કાપવાની છે આગળ, બધા ભેગા થાય ને કાપી નાખીએ પછી. કા
ये मुंह से सुपारी निकाल के बात कर रहे बाबा।
શું કેવું તારું? કેક લેવા જો કિરણ ગામમાં ફ્રીજમાં મૂકી જમીન બધા બેઠા અરે કેક કાપી. એ કાના, તું કેક ખાવા આવ્યો ને? કેમ એમ બોલે? જરા ભાઈ રે
ખાઈ લીધું હોમાં એટલે બહુ ખવડાવ્યું મિલે.
એવું છે. હાટો વાળી કેક ખાઈ નાખી.
તો ભાઈ અમારી કેક બેક કાપી નાખી છે, ઓલમોસ્ટ અમારું બધું કામ પતી ગયું છે. હવે જો બધા માણસો બધા ભાગવા માંડ્યા એની ઘેર. કેટા નથી બધા માણસ હે ને કાર્યમાં આવે ને પછી તરત ભાગે, 5 ઘડી બે ગાય.
I love you guys. છોકરીઓને ખાલી.
કાના દાદા અમારા
હું કો કાંઈ આવ્યો છું.
એ મને મૂકીને કાંઈ ન જાય. જો આવડે, જો ભાગે, જો જો ભાગ્યા, જો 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 ભાગ્યા. હવે અમારે કાનો એમટી લીધે, કાના ક્યાં જવું? કાનો ભાઈ સ્પેશિયલ મારા બર્થડે માં આવ્યો એના ગામમાંથી સ્પેશિયલ. હાલો હવે એના ગામમાં છે ને થોડીક મોજ મસ્તી કરવા લઈ જાય. અમે બધા નીકળી ગયા છીએ અત્યારે. અમે બધા આ ડ્રાઇવિંગ તો જો કોણ કરે, ફિફાત નું ઘરેણું ડ્રાઇવિંગ કરે છે ને અત્યારે તો આમ છે. અમે બધા છે ને અત્યારે જઈએ છે લાઇટિંગ જોવા જઈએ છે. તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહો. તો કાના દીવનો રાતનો નજારો જોવો છો હવે.
રાતનો નજારો જોવો તો
દિવસનો તો બહુ જોઈએ. આદાણ આપણે રાતના નંબર પ્લેટ તોડ નાખી છે. ઇકો લઈને જઈએ. મોટા થઈને શું કર્યું?
ડ્રાઈવર નો હે એ કો આખ્યું આદિ લગી હું આખ્યું સમજો છો ને?
મોટા હવે રાત સમજો ને હું કાંઈ નહીં, હવે રાતનો નજારો જોવો.
હવે ઈ કો આખ્યું હે
આ જો અત્યારની લાઈટ. જેસી મામા અત્યારે ડાયમંડ સર્વે લઈને આવ્યા જો. બીજા તારામાં રમવું કે આમાં રમીએ બધા જો ઘડી. જેસી મામા જો એ કાનો કાનાભાઈ શું કરો છો? નાસ્તો કરો? અત્યારના વાગી ગયા છે 1. દિવસી વહી આવ્યા અમે. પોપીએ છો?